બુલેટિનની શરૂઆત એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે તેનાથી કરીશું. અમદાવાદની અંદર ભગવાન જગન્નાથજીની રથયાત્રા રંગે ચંગે સંપન્ન થઈ ચૂકી છે અને જમાલપુર જગન્નાથ મંદિરે ભગવાનની નજર ઉતારવામાં આવશે અને ત્યારબાદ જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીની આરતી પણ ઉતારવામાં આવશે અને ત્યારબાદ ભગવાનની પ્રતિમાને ગર્ભગૃહની અંદર પ્રવેશ કરાવવામાં આવશે. પહેલા નજર ઉતારાશે, ત્યારબાદ આરતી કરાશે. જેમાં ગઈકાલે અમદાવાદની અંદર સફળ રીતે એકસો ને અડતાલીસમી રથયાત્રા પ્રભુ જગન્નાથની સંપન્ન થઈ છે. અમદાવાદમાં જગન્નાથની જે રથયાત્રા છે તેનું રંગે ચંગે સંપન્ન થઈ ચૂકી છે અને હવે જમાલપુર જગન્નાથ મંદિર ખાતે ભગવાનની નજર ઉતારવામાં આવશે અને નજર ઉતાર્યા બાદ તે ભાઈ અને બહેન સાથે તેમની આરતી પણ ઉતારાશે. સંવાદદાતા ઝલક જોડાઈ ચૂક્યા છે. ઝલક, ભગવાનની જે રથયાત્રા હતી એકસો અડતાલીસમી તે સંપન્ન થઈ ચૂકી છે સફળતાપૂર્વક અને રંગે ચંગે, અને હવે આજે કઈ પ્રકારની વિધિઓ ભગવાનની કરવામાં આવશે અને ત્યારબાદ તેમને નિજ મંદિરની અંદર બિરાજમાન કરાશે?
જી લખમા, ગઈકાલે એટલે કે અષાઢી બીજના દિવસે એકસો અડતાલીસ યાત્રા છે તે એકસો અડતાલીસમી રથયાત્રા પૂર્ણ થઈ છે. ભગવાન છે તે ગઈકાલે ભક્તોને સામે ચાલીને જે છે તે દર્શન આપવા માટે છે તે નગરચર્યાએ નીકળ્યા હતા. ત્યારે ગઈકાલે રાત્રે જ્યારે નિજ મંદિર છે તે ભગવાન પરત ફર્યા હતા ત્યારે આખી રાત છે તે ભગવાન છે તે ત્રણેય ભગવાન છે તે રથમાં જ છે તે વિતાવી હતી અને આજે છે તેઓને છે તે ત્રણેય ભગવાનને છે તે ગર્ભગૃહમાં છે તે ફરીથી લઈ જવામાં આવશે અને ફરી પર સિંહાસન ઉપર બિરાજમાન કરવામાં આવશે. એ પહેલા છે તે ભગવાનની ત્રણેય જે ભગવાન છે સુભદ્રાજી, બળદેવજી અને જગન્નાથજી છે તે ત્રણેયની નજર ઉતારવામાં આવે છે. તમે જોઈ શકો છો કે જે હાલ છે તે નજર ઉતારવાની જે વિધિ છે તે શરૂ કરવામાં આવી છે. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે છે તે નજર ઉતારવામાં આવશે અને ત્યારબાદ છે તે ભગવાનને ફરીથી ગર્ભગૃહમાં પ્રવેશ આપવામાં આવશે. એવું માનવામાં આવે છે કે ગઈકાલે જ્યારે ભગવાન છે નગરચર્યાએ નીકળ્યા હતા ત્યારે જે ભક્તો છે, દર્શનાર્થીઓ છે, તેઓની જે મીઠી નજર છે તે ભગવાનને લાગે છે અને આથી જ આ નજર છે તે નજર ઉતારવામાં આવે છે અને ત્યારબાદ જ છે તે ભગવાનને સિંહાસન ઉપર બિરાજમાન કરવામાં આવે છે. નજર ઉતારવાની જે વિધિ છે તે શરૂ કરી દેવામાં આવી છે. એક પછી એક ત્રણેય જે ભગવાન છે તેઓની છે તે નજર ઉતારવામાં આવશે અને ત્યારબાદ જે રથમાં બિરાજમાન જે ભગવાનની પ્રતિમાઓ છે તેઓને એક પછી એક છે તે મંદિરમાં લઈ જવામાં આવશે અને ફરીથી જે તે સિંહાસન પર બિરાજમાન કરવામાં આવશે. જી લખમા.
જી ઝલક, આપ જોડાયા અને વિગતો આપી તે.